તો મજામાં દોસ્તો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આ જ વિડીયોની અંદર દોસ્તો વાત કરવા જઈ રહ્યા છીએ. દોસ્તો, આપણે ફોટો પાડવી તો ફોટો આપણે કંઈક જગ્યાએ દોસ્તો સ્ટાઇલમાં દોસ્તો કે આપણે યુટ્યુબનું થંબનેલ બનાવવા દોસ્તો, ધારો કે આપણે યુટ્યુબનું થંબનેલ બનાવીએ દોસ્તો, આવી સ્ટાઇલમાં દોસ્તો કે આવી સ્ટાઇલમાં દોસ્તો બતાવવામાં આવે કે આવી રીત દોસ્તો આપણે થંબનેલની અંદર નિશાન આવે દોસ્તો, આવી રીતે આપણો ફોટો પાડવી છે. અને દોસ્તો ફોટો પાડતી વખતે દોસ્તો પાછળ દોસ્તો ગમે કે મારી પાછળ તો આવડી દિવાલ છે, તો દોસ્તો બીજાની પાછળ દોસ્તો ગમે કે ઝાડવા હોય કે દોસ્તો કે પણ જાળી હોય કે ગમે દિવાલ હોય દોસ્તો, અને પાછળનું બેકગ્રાઉન્ડ દોસ્તો સારું ના હોય અને દોસ્તો આપણે પછી એનું ફોટો દોસ્તો આપણે PNG કરવી તો દોસ્તો આપણે PNG કરતાં દોસ્તો શીખવાડવામાં આવશે દોસ્તો કે દોસ્તો આપણે ફોટાનું PNG કેવી રીતે કરવું દોસ્તો. અને PNG દોસ્તો આપણા જ ફોટાનું નહીં દોસ્તો, ગમે દોસ્તો આપણે ક્રોમ બ્રાઉઝરમાં જઈને દોસ્તો ફોટો આપણે PNG ગમે ડાઉનલોડ કરવી દોસ્તો, PNG download કરવી અથવા દોસ્તો ગમે બીજો ફોટો આપણે કે ગમે PNG બીજો ફોટો લેવી તો એનું પાછળનું જે પણ બેકગ્રાઉન્ડ છે દોસ્તો એને આપણે રિમૂવ કરી દેવાનું છે દોસ્તો, હટાવી દેવાનું હોય. ગમે બીજો ફોટો હોય ને તોય આપણે હટાવી દેવી દોસ્તો. એવી રીતનો આપણે આ વિડીયો છે. તો દોસ્તો આપણે એ વિડીયો દોસ્તો કેવી રીતનું આપણે PNG શું કામમાં આવે દોસ્તો, PNG આપણે થંબનેલ દોસ્તો બનાવવામાં કામમાં આવે કે દોસ્તો થંબનેલ દોસ્તો આપણે યુટ્યુબ વિડીયો બનાવીએ તો થંબનેલ એમાં કામમાં આવે અને દોસ્તો આપણે PNG ફોટા એમાં યુઝ કરવી છે દોસ્તો, એમાં વાપરવામાં આવે છે. અને દોસ્તો ઘણા બધા ડિઝાઇન આપણે જરૂર પડે તો ડિઝાઇનમાં દોસ્તો બ્લેક કલર હોય, બ્લેક કલર દોસ્તો આપણને કલર વાઇન નડે પણ અંદર બીજો ઉપરની સાઈડમાં દોસ્તો લીલો કલર હોય તો લીલો કલરની અંદર દોસ્તો પાછળનો કાળો કલર છે તો આપણે નડતો હોય તો આપણે બેનરની અંદર દોસ્તો જે આપણે થંબનેલની અંદર દોસ્તો એ છે ને એ કાળો કલર પાછળનો મેચ નથી થતો અને દોસ્તો મેચ કરવા માટે દોસ્તો એને આપણો ફોટો લઈને આપણે PNG કરવું પડે દોસ્તો. PNG કરીને દોસ્તો પાછું એને સેવ કરીને દોસ્તો પાછું આપણે થંબનેલની અંદર આપણે લગાડવામાં આવે દોસ્તો, ડિઝાઇન કરવામાં થંબનેલ દોસ્તો સારું કરવામાં આવે. તો દોસ્તો આવી રીતનો વિડીયો છે કે આપણે PNG દોસ્તો કેવી રીતે કરવાનું, કઈ કઈ એપની જરૂર છે દોસ્તો. અને દોસ્તો આપણી વિડીયોની અંદર દોસ્તો છેલ્લે સુધી જોવાનો છે દોસ્તો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બેલ આઇકન દબાવવાના ભૂલ્યો નહીં દોસ્તો. આવા નવા નવા વિડીયો આવતા રહેશે દોસ્તો અને તમારા ચેનલની અંદર દોસ્તો ફટાક છે અમારો વિડીયો દોસ્તો અપલોડ થશે અને ડાયરેક્ટ દોસ્તો તમારી ચેનલની અંદર નોટિફિકેશન મળતું રહેશે દોસ્તો, નવી નવી જાણકારી દોસ્તો મળતી રહેશે અને દોસ્તો નવા નવા વિડીયો તમારી ચેનલની અંદર આવતા રહેશે અને શીખવા પણ મળશે.
તો દોસ્તો, આપણે જઈએ આપણી ફોનની સ્ક્રીન ઉપર. દોસ્તો, હાલો આપણી ફોનની સ્ક્રીન ઉપર. હવે દોસ્તો, આપણે ધ્યાનથી આ જોવાનો છે વિડીયો કે હવે દોસ્તો આપણે કઈ એપની જરૂર પડે છે, કેમાંથી દોસ્તો આપણો ફોટો PNG બનાવી કમ્પ્લીટ આપણો થઈ જશે. દોસ્તો, PNG photo આપણો થંબનેલમાં કામમાં આવે છે. દોસ્તો, PNG photo દોસ્તો જરૂર બહુ પડે અને દોસ્તો ગમે ફોટાને આપણે PNG બનાવી દઈશું દોસ્તો. તો આપણે દોસ્તો હવે જેવી કઈ એપની જરૂર પડે દોસ્તો. તો દોસ્તો આપણે ચાલો આપણે પ્લે સ્ટોરની અંદર જઈશું. દોસ્તો, પ્લે સ્ટોરની અંદર જઈને આપણે લખી નાખવાનું છે અહીંયા Photo room. દોસ્તો, તમને હું દેખાડી દઉં, અહીંયા આ એપ દોસ્તો હે Photo room દોસ્તો એપ હે એ દોસ્તો આપણે એમાં લખીને દોસ્તો આપણે Photo room download કરી લેવાની છે. દોસ્તો, મારે પહેલેથી ડાઉનલોડ હશે દોસ્તો, તો આપણે ડાયરેક્ટ જઈશું Photo room એપ્લિકેશનની અંદર. દોસ્તો, તો આપણે આની પર ટચ કરી લીધું છે. હવે ટચ કર્યા બાદ દોસ્તો આવી રીતનું થોડુંક પ્રોસેસિંગ થશે. દોસ્તો, મારે તો દોસ્તો અંદર નંબર દોસ્તો મેં નાખેલો અહીં દોસ્તો આઈડી બનાવેલી છે, એટલા માટે ડાયરેક્ટ મારે ખુલી ગયું છે, ઓપન થઈ ગયું છે. તો દોસ્તો, હવે આપણે જવાનું છે અહીંયા નીચે લખેલું એની ઉપર ટચ કરશું. દોસ્તો, અહીંયા ડાયરેક્ટ દોસ્તો ગેલેરીમાં દોસ્તો ટચ કરશું. દોસ્તો, ગેલેરીની અંદર દોસ્તો જઈશું તો અહીંયા નીચે પણ ગેલેરી દેખાડશે દોસ્તો. તો ગેલેરીમાં દોસ્તો આપણે ટચ કરશું. દોસ્તો, હવે આ રીતનું અહીંયા આ ફોટો દોસ્તો કમ્પ્લીટ ગેલેરી ઓપન થઈ ગઈ છે. દોસ્તો, અહીંયા ગેલેરી ઓપન થઈ ગઈ છે. હવે આપણે અહીંયા આપણા ફોટા લેવાના. દોસ્તો, અહીંયા ફોટો લઈ લઈશું એક. દોસ્તો, તો અહીંયા મેં આ ફોટો સિલેક્ટ કરી લીધો છે. દોસ્તો, હવે અહીંનું PNG દોસ્તો પાછળનું બેકગ્રાઉન્ડ હટી ગયું દોસ્તો. દોસ્તો, પાછળનું બેકગ્રાઉન્ડ હટી ગયું અને દોસ્તો હવે આની પાછળ આપણી પાછળ જે ફોટો એની પાછળ જ ખાલી તો સફેદ જ રહેશે, એ સફેદ દોસ્તો રહેશે એ. દોસ્તો, હવે આપણે આ PNG દોસ્તો બનીને કમ્પ્લીટ થઈ ગયો દોસ્તો. તો આની પર જઈશું દોસ્તો, અહીંયા ડન કરી દઈશું. દોસ્તો, તમે જોઈ શકો છો. હવે નીચે દોસ્તો અહીંયા કમ્પ્લીટ દોસ્તો મેં ટચ કર્યું. દોસ્તો, અહીંયા એક્સપોર્ટ લખેલું હોય એની પર ટચ કરશું દોસ્તો. દોસ્તો, અહીંયા થોડુંક પ્રોસેસિંગ થાય, પ્રોસેસિંગ થશે દોસ્તો, પછી આપણે કમ્પ્લીટ આપણી ગેલેરીની અંદર આવી જશે. દોસ્તો, આ ગેલેરીમાં આપણે દોસ્તો સેવ થઈ ગયો છે. આની ઉપર દોસ્તો ખૂણામાં દેખાડે છે ડન. દોસ્તો, ડન કરી દીધું. આપણી ફોટો થઈ ગયો છે PNG બનીને દોસ્તો આપણી ગેલેરીમાં. દોસ્તો, આપણે ગેલેરીમાં હોય એટલે દોસ્તો ગમે એ જગ્યાએ આપણે લગાડી એકવી છીએ. તો દોસ્તો, ગેલેરીમાં હોય એટલે આપણે આ થંબનેલ બનાવવામાં દોસ્તો કામમાં આવે. થંબનેલ બનાવવામાં યુટ્યુબનું વિડીયોમાં દોસ્તો થંબનેલ જે હોય એ થંબનેલ બનાવવા માટે કામમાં આવે. દોસ્તો, આવી રીતનો આ વિડીયો, તો આવી રીતનો આપણો વિડીયો હતો કે દોસ્તો આપણે કઈ કઈ એપની જરૂર પડે દોસ્તો, મેં તમને એપ દેખાડી. અને દોસ્તો આપણો ફોટો PNG કેવી રીતે કરવો. અને દોસ્તો PNG તો કર્યો પણ એની પાછળ કેવા કેવા કલર પણ નોખા નોખા કલર એડ થઈ જાય. અને દોસ્તો આપણે થંબનેલનું જે આપણે કલર લીધો હોય એ કલરનો કરવો હોય તો એ થઈ જાય. તો દોસ્તો આવી રીતનો આ વિડીયો છે દોસ્તો કે આપણે PNG photo કેવી રીતે કરવો. તો મળીએ આગળના વિડીયોમાં દોસ્તો. અને અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરી દીજે, બેલ આઇકન દબાવના ના ભૂલીએ દોસ્તો. આવા નવા નવા વિડીયો, લેટેસ્ટ વિડીયો દોસ્તો તમારી ચેનલમાં આવતા રહેશે અને સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળતું રહેશે દોસ્તો. મળીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.